રઘુવીર યુવા સેવા રાજકોટ દ્વારા આવતીકાલ તારીખ 15ને શનિવારને સાંજે 4 કલાકથી રાજકોટની વીરપુરની મંગલમય પાવનકારી પદયાત્રાનો પ્રારંભ પીડી માલવિયા કોલેજથી કરવામાં આવ્યો છે. સંત શિરોમણી ભક્ત શ્રી જલારામ બાપાની 144મી પુણ્યતિથિ નિમિત્તે આ 25મી પદયાત્રાનું આયોજન રઘુવીર યુવા સેના દ્વારા જલારામ પંચશીલ ગ્રુપના સહયોગથી કરવામાં આવ્યું છે. આ વર્ષે ગોંડલ હાઈવે ઉપર રીબડા પછી રોડનું સમારકામ ચાલતું હોવાથી પદયાત્રાના રૂટમાં ફેરફાર કરવામાં આવ્યો હતો. આ પદયાત્રાનો પીડીએમથી પ્રારંભ થયો હતો. પદયાત્રા દરમિયાન ડોક્ટરો મેડિકલ વાનમાં તમામ પ્રકારની દવા ઉપરાંત બહેનોની સેવા માટે ટીમ પણ ગોઠવવામાં આવી હતી.
છેલ્લા 25 વર્ષથી રાજકોટથી વીરપુર રઘુવીર યુવા સેના દ્વારા પદયાત્રાનું આયોજન થતું હોય છે, જેમાં અમારા તરફથી મેડિકલ વાનની અને મેડિકલ કેમ્પની સુવિધા રાખવામાં આવતી હોય છે, જેથી કરીને કોઈ બી પદયાત્રીને મેડિકલ સુવિધાની જરૂર પડે તો તાત્કાલિક એમને સુવિધા મળી શકે અને કોઈ પણ શ્રદ્ધાળુને વગર કોઈ તકલીફે વીરપુર સુધી સુખદ યાત્રા પોતાની પૂર્ણ કરી શકે. છેક સુધી સવારના યાત્રીઓ પૂરું થાય ત્યાં સુધી અમે સાથે જ રહેતા હોઈએ છીએ. સવારના 9-10 વાગ્યા સુધી રહેતા હોઈએ છીએ.
વીરપુર, રાજકોટથી વીરપુર પદયાત્રીઓ જે આવે છે એ લોકોને જે મેડિકલ સારવારની જરૂરિયાત હોય એના માટે અમે અહીંયા 3 મેડિકલ વાન સતત ઉપલબ્ધ છે. જેને જેને જરૂર હોય છે એ પ્રમાણે એમની સારવાર કરવામાં આવે છે. એ ઉપરાંત રસ્તામાં ઘણા બધા એવી મેડિકલ સિવાયની સારવારો પણ મળે છે. સવાર સુધી સતત બધું ચાલુ જ રહેતું હોય છે.
આપણી પદયાત્રા 25મી પદયાત્રા છે આ વખતે, અને આ વખતે આપણે રૂટ પણ બદલાવેલો હતો, કારણ કે ગોંડલ રોડ હાઈવેનું કામ ચાલુ હોવાથી આપણે રૂટ પણ બદલાવેલો હતો કે રાજકોટથી રીબડા, રીબડાથી કોટડા સાંગાણી થઈ અને આપણે ગોંડલ જામવાડી તરફ નીકળવાનું હતું. પણ અમને થોડુંક એવું હતું કે આ વખતે એટલા બધા પદયાત્રિકો નહીં થાય, પણ આ વખતે ઘણા બધા પદયાત્રિકો આમાં ભાગ લીધો અને બધાએ બહુ વ્યવસ્થિત રીતે આ પદયાત્રા, અત્યારે ઓલરેડી અમે અહીંયા કોટડા સાંગાણી પહોંચી ગયા છીએ. અત્યારે આ રઘુવંશી મિત્ર મંડળ માર્કેટિંગ યાર્ડના પોઈન્ટ ઉપર અત્યારે અમે ઊભા છીએ. ટોટલ 46થી 47 આવી રીતના કેમ્પ છે, મોટા મોટા કેમ્પો છે, જેમાં બધી જાતની બધી ટોટલી સુવિધા આપેલી છે, જેમ કે ખાણીપીણીના છે, મેડિકલ છે, પછી એમ્બ્યુલન્સ સાથે છે, પોલીસ પ્રોટેક્શન સાથે છે, ઘણી બધી સુવિધામાં સાથે આપેલી છે. અને આ એ પદયાત્રા આવી જ રીતે આમનામ પૂર્ણ થઈ જશે વીરપુર સુધીમાં, કોઈ પણ જાતના પ્રોબ્લેમ વગર.
અમે લોકો રાજકોટથી 5 વાગે પદયાત્રા ચાલુ કરેલ છે અને વ્યવસ્થા ખૂબ જ સુંદર છે. ફર્સ્ટ યર છે મારા માટે તો પણ અનુભવ ખૂબ જ સારો રહ્યો અને ખૂબ જ સરસ વ્યવસ્થા છે અહીંયા.
વ્યવસ્થા ખૂબ જ સરસ છે. એકચ્યુઅલી આટલી રાત થઈ ગઈ છે પણ જરાય એવું લાગતું નથી કે આટલી રાત થઈ ગઈ છે, એટલી સેવા મળી છે. નથી ના પાડવી પડે છે કે હવે કાંઈ જ નથી જોઈતું, તો પણ એટલા આગ્રહથી બધા અમને બધું આપે છે.
સેવા પણ છે.
ના, એમ જ નીકળ્યા છે જલારામ બાપાની શ્રદ્ધાથી ખાલી.
રાજકોટથી પદયાત્રામાં વીરપુર હાલીને જાય છે અને અહીંયા અમે વચ્ચે રોકાણા છે. અહીંયા બહુ સરસ સગવડતા છે, બધું લોકો બધા અહીંયા બહુ કોઓપરેટ બી બહુ કરે છે.
લગભગ 7 વર્ષથી હું ચાલીને આવું છું. આ વર્ષે પણ ખૂબ જ સારી વ્યવસ્થા છે, ખૂબ મજા આવી. સેવા વધારે સારી છે. દર એક કિલોમીટરે બધા સ્વયંસેવકોની સેવા ખૂબ સારી.
બહુ જ સરસ આયોજન કર્યું છે પદયાત્રા માટે. કંઈ પણ તકલીફ પડતી નથી. હું 3-4 વર્ષથી આવું છું, પણ બહુ જ મજા આવે છે અને આયોજન પણ બધે કેમ્પ પણ એવા સરસ રાખ્યા છે કે ના પૂછો વાત. દવાનું પણ કર્યું છે, બહુ જ સરસ કર્યું છે. જય જયરામ.
અમદાવાદથી આવું છું. આ બીજું વર્ષ છે. આ પદયાત્રાની અમને જાણકારી મળી એટલે અમારો સન છે એ ફાલ્ગુન, એ આ બાબતમાં થોડું જાણતો હતો કે ભાઈ આ રીતે બધા લોકો સેવા આપે છે અને પદયાત્રા આ રીતે નીકળે છે. એટલે અમે ભરતભાઈ ઉનડકટનો કોન્ટેક્ટ કર્યો અને ભરતભાઈ અમને ઘણો સહકાર આપ્યો અને અમને બધા પોઈન્ટ બતાવવા ગયા. વખતે અમને જામવાડી પાસે આપ્યું હતું, ત્યાં અમે લાઈવ સુકડી રાખી હતી, અમને સારો રિસ્પોન્સ મળ્યો સેવાનો. પછી આ બાજુ અમને નજીક આ વખતે આપ્યું અને આ વખતે ઘણો સારો રિસ્પોન્સ છે અને ઘણા લોકો પદયાત્રીઓ બધા આનો લાભ લે છે. લગભગ 500 ઉપર લોકો જાય છે અને લગભગ અમે 40 કિલો લોટ આ વખત લાવ્યા છીએ, ઘીના 15 કિલોનો એક ડબ્બો લાવ્યા છીએ, ગોળ 20 કિલો લાવ્યા છીએ. એમાં પાછું ઘટ્યું છે એટલે અત્યારે પાછા હમણાં લેવા ગયા છે અને આવી ગયું છે. અને હજી લોકો આવવા ચાલુ જ છે. લગભગ 500 ઉપર તો અત્યારે નીકળી ગયા. આ વખતે અમને થોડુંક વધારે કરંટ લાગ્યું કે ભાઈ વધારે સારું છે, ઘણા લોકોએ લાભ લીધો અને બહુ આમ નજીક હોય એવું લાગ્યું અને ઘણા લોકો આવે છે ઘણો.
લગભગ છેલ્લા 4થી 5 વર્ષથી અમે કેમ્પ કરીએ છીએ વીરપુર પદયાત્રામાં અને મેડિકલ અને ફિઝિયોથેરાપીની ટીમ સાથે અમે સેવા આપીએ છીએ. સાથે જલારામ હાર્ડવેર તરફથી બાકીની બધું વસ્તુનું અરેન્જમેન્ટ હોય છે. પદયાત્રીઓને ડ્રેસિંગ અને પ્રાથમિક સારવારની ટ્રીટમેન્ટ આપી છે. થોડીક અઘરી પરિસ્થિતિમાં એક બે પેશન્ટ હતા, એમને અમે ગોંડલ ચોકડી સુધી પહોંચાડવાની વ્યવસ્થા કરી હતી.